નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightAnswer ની અંદર. દોસ્તો, જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. વિડીયોને લાઈક કરશો તો મજા આવશે દોસ્તો તમને અને અમને બંનેને. ચલો ત્યારે તમારી પોતાની ચેનલમાં આપણે આગળ વધીએ. પહેલા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરજો, કારણ કે સંપૂર્ણ પેપર તમને ત્યાં પીડીએફ સ્વરૂપે મળી જશે. ગાઈડ એપ્લિકેશન ના મળે તો ચિંતા નહીં કરો, નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે. આજે ધોરણ ચારની શનિવાર હતો, આજે વિષય ગુજરાતી, ધોરણ એક તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ નો કુલ ગુણ પચીસ માર્ક્સની આજે ગુજરાતી વિષયની ધોરણ ચારની આપણે એકમ કસોટીની ચર્ચા કરવા જઈ રહ્યા છે. પ્રશ્ન એક તમારે એવો પૂછેલો, વિભાગ એક હતો, પાંચ માર્કના પ્રશ્નો હતા. તમને કોઈ પણ એક ફકરો આપ્યો હતો અને નીચે પાંચ પ્રશ્નોના જવાબ હતા. આપણે પહેલા ફકરાની વાત કરીએ. અહીંયા દોસ્તો ફકરો આપેલો છે, તમે ફકરો તમને તમે વાંચી લેજો, તમારા અથવા તમારા પેપરમાં તમને પૂછાયો હશે. આપણે હવે ડાયરેક્ટ જવાબ પર જઈએ. પૂનમ માતાને શી વિનંતી કરે છે? તો પૂનમ માતાને શાળાએ જવાની વિનંતી કરે છે. શું કરે છે? તો કે શાળાએ જવાની. પૂનમના મમ્મીએ પૂનમને શા માટે આરામ કરવાનું કહ્યું? કારણ કે પૂનમ શું હતી? પૂનમ બીમાર પડેલી હતી. પૂનમ બીમાર હતી. પૂનમ કંટાળી ગઈ હતી, કારણ કે પૂનમ બે દિવસથી ઘરે ને ઘરે હતી, બીમાર હતી એટલે પૂનમ કંટાળી ગઈ હતી. આ ફકરામાં કયા અંગ્રેજી શબ્દો આપેલા છે દોસ્તો? તો આ ફકરામાં બીમાર એટલે કે સિક અને ફીવર એટલે કે તાવ, બે અંગ્રેજી શબ્દો આપેલા છે. પૂનમને ઘરે કંટાળો આવતો હતો છતાં કેમ સુઈ ગઈ? કારણ કે પૂનમને દવાના ઘેનના કારણે પૂનમ સુઈ ગઈ. ચલો વિભાગ બે ની વાત કરીએ આપણે. આ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવાની આવી છે? તો આ કાર્ય કાવ્યમાં ચોમાસાની વાત કરવામાં આવી છે, મેહુલિયો, બરાબર. મમ્મી બાળકને વરસાદમાં નાહવા જવાની કેમ ના પાડે છે? કદાચ બાળક બીમાર પડી જાય પલળીને, એટલે બાળકને વરસાદમાં પલળવા જવાની ના પાડે છે. આ કાવ્યમાં મથી મૂળાક્ષરથી શરૂ થતા બાળકોના નામ કયા છે? તો જુઓ, મીના, મહેશ, મંજુ અને મુન્નો. ગલીના ગલુડિયા દોડમદોડી શા માટે કરે છે? કારણ કે ફળિયાના છોકરા ભાગમ ભાગી કરે છે, એ જોઈને ગલી ગલીના ગલુડિયા દોડમદોડી કરે છે. વરસાદમાં તમને પલળતા તમારા ઘરમાં કોણ રોકે છે? તો તમારો દરેકનો જવાબ અલગ અલગ હશે. કોઈને મમ્મી રોકતા હશે, કોઈને પપ્પા રોકતા હશે, કોઈને ઘરમાં દાદા દાદી અથવા મોટા ભાઈ બહેન રોકતા હશે. તો જે તમને રોકતા હોય એનું તમારે નામ લખવાનું છે. ચલો વિભાગ ત્રણની વાત કરીએ. આ સંવાદ કયા તહેવાર સાથે જોડાયો છે? તો દોસ્તો, કબૂતરની પાંખ કપાઈ ગઈ. કપાઈ ગઈ એટલે શું થાય? તો કબૂતરની પાંખ તો દોરી દોરી વાગે, તો દોરી કયા તહેવારમાં હોય? તો ઉત્તરાયણમાં આપણે પતંગ ચગાવીએ ત્યારે પતંગ કબૂતરને પક્ષીઓને જોખમ રહેલું હોય છે, એટલે આ તહેવારમાં ઉત્તરાયણની વાત કરવામાં આવે છે. કબૂતરની પાંખ કેમ કપાઈ ગઈ હશે? તો દોરી વાગવાથી કબૂતરની પાંખ કપાઈ ગઈ હશે. કબૂતર પર ઠંડુ પાણી નાખવાથી શું થશે? તો કબૂતર ફડફડશે. શું થશે? ફડફડશે એકદમ, બરાબર. કબૂતર પાછું ઉડી શકશે? હા, કેમ ઉડી શકશે? કારણ કે જો અહીંયા કબૂતર પાછું ઉડી શકશે કારણ કે એના પર ઠંડુ પાણીમાં રેડ્યું એટલે ફફડવા માંડ્યું અને એને એકદમ એ એનામાં જીવ આવ્યું અને પછી એ ઉડી શકશે. હિમાંશુને સ્મૃતિએ કયું સારું કાર્ય કર્યું? તો કબૂતરનો જીવ બચાવ્યો, એ એને સારું કાર્ય કર્યું. ચલો આગળનો પ્રશ્ન કરીએ. ચણાને મૂછ ઉગી એટલે શું? તો ચણાને મૂછ ઉગી મતલબ કે ચણો બળવાન થઈ ગયો. કેવો થઈ ગયો? ચણો બળવાન થયો. ચલો આગળનો પ્રશ્ન.
ચણો શાથી જાડો થયો? તો તળાવમાં પલળવાથી. શું? તો તળાવમાં પલળવાથી ચણો જાડો થયો, બરાબર. ચણો પોતાને પહેલવાન ગણાવે છે. કેમ પોતાને ચણો પહેલવાન ગણાવે છે? કારણ કે ચણો જબરો જાડો થયેલો અને શું થયેલો અને પછી મજબૂત થઈ ગયેલો, એટલે પોતાને પહેલવાન ગણાવે છે. નાના બાળકો દરેક વસ્તુ શા માટે મોઢામાં નાખે છે? કારણ કે નાના બાળકોને મોઢામાં દાંત આવતા હોય છે ત્યારે એમને ખંજવાળ આવતી હોય છે, માટે દરેક વસ્તુને મોઢામાં નાખે છે. દાંતની કાળજી રાખવા માટે આપણે શું કરવું જોઈએ? તો આપણે બ્રશ કરવું જોઈએ, કોગળા કરવા જોઈએ, બરાબર. અતિશય ઠંડી અને ગરમ વસ્તુઓ ના ખાવી જોઈએ. તમને કેવા સ્થળોએ ફરવા જવાનું ગમે? તમને જે સ્થળોએ ફરવા જવાનું ગમતું હોય તેવું તમારે નામ લખવાનું છે. તમને અપરિચિત હોય તેવા કયા પક્ષીઓ જોવા ગમે? તો નવા નવા મજાના અને સુંદર પક્ષીઓ જોવા ગમે. પલળેલું ખિસ્સું કેવી રીતે સુકાઈ ગયું? તો પલળેલું ખિસ્સું ટપુક દઈને સુરત દાદાના ખોળામાં બેસી ગયું અને સુરત દાદાએ તેના માથે હાથ ફેરવ્યો એટલે ખિસ્સું સુકાઈ ગયું. તમારા મોઢા મોટા તમારી સાથે કેવી રીતે વાત કરે તો ગમે? તો આપણા કરતા મોટા હોય આપણને પ્રેમથી વાત કરે તો આપણને ગમે. તમને કેવા કપડાં પહેરવા ગમે? તો ભાઈ આપણને રંગીન કપડાં પહેરવા ગમે. વૃક્ષો આપણને કેવી રીતે ઉપયોગી થાય છે? તો વૃક્ષો આપણને લાકડું આપે છે, ફળ આપે છે, ફૂલ આપે, ઓક્સિજન આપે, બરાબર. આ રીતે લાકડું આપણને વૃક્ષો ઉપયોગી થાય છે. કયા પક્ષીનો માળો સૌથી સુંદર હોય છે? તો ભાઈ મારા મતે તો સુગરીનો માળો સૌથી સુંદર હોય છે, કારણ કે એ એટલી સરસ એની ગૂંથણી કરેલી હોય છે, એટલી સરસ એને એ માળો બનાવ્યો છે કે જોતા જ આપણને ગમી જાય. તમને કયા કયા કામ જાતે કરતા શીખ્યા છો? તો તમને જે પણ કામ આવડતા હોય તો પહેલું તો આપણને ખાવાનું જાતે આવડે, બરાબર. આપણને નાહવાનું જાતે આવડે, માથું ઓળાવતા જાતે આવડે, કપડાં પહેરતા જાતે આવડે, મોબાઈલ જોતા જાતે આવડે, બરાબર ને? તો આ બધા તમે કામ લખી શકો છો. દોડવું અને ઉડવું શું ફેર? તો દોડવા માટે જમીન પર પગથી ઉડવા દોડવાનું હોય અને ઉડવા માટે શું જોઈએ? આકાશ જોઈએ. તો આ બે આટલો ફેર છે. તમે મોટા થઈને શું બનવું ગમે? તો કોઈને ડોક્ટર ગમે, કોઈને ક્રિકેટર બને, કોઈ એન્જિનિયર બને. તો તમને જે બનવું ગમતું તમે લખી શકો છો. ચલો એકદમ ઈજી છે. રૂચાએ બજારમાંથી ફરાક ખરીદ્યું, આવું એક વાક્ય હતું. તો આની અંદર રંગબેરંગી વિશેષણનો ઉપયોગ કર્યો છે વધારાનો. તો આપણે એની અંદર એક વાદળ બોલ્યું, તો એક સુંદર વાદળ બોલ્યું. આપણે અહીંયા લખી નાખીએ એક સુંદર વાદળ બોલ્યું. તમારે ફરી રીતે લખવાનું કે ભાઈ એક સુંદર વાદળની આગળ લખવાનું સુંદર વાદળ બોલ્યું, બરાબર. ચલો સાંજના સમયે તો અહીંયા આપણે આગળ લખવાનું ઠંડો પવન વાતો હતો. ખેતરમાં લાલ મરચા ભેગા કર્યા. શેરીના બાળકો વરસાદમાં નાહવા લાગ્યા. શેરીના બધા બાળકો વરસાદમાં નાહવા લાગ્યા. પતરંગાની આંખ નીચે કાળું ધાબુ હોય છે. સુરેન્દ્રએ ઊંચે પતંગ ચગાવ્યો. દાદીએ બુંદીના લાડવા વેચ્યા. મારા ગામની પાસે મોટું જંગલ છે. સવારનો સોનેરી, અહીંયા આપણે એડ કરીએ, સોનેરી તડકો સૌને ગમે છે. થોડી વારમાં આખું ખાબોચિયું ભરાઈ ગયું. મારી મમ્મીએ સરસ જમવાનું બના ભોજન બનાવ્યું હતું. ગઈ રાત્રિએ ખૂબ વરસાદ પડ્યો. રાજાના ખજાનામાં ખૂબ જ સોનું હતું.
ધોબીભાઈએ કપડા ઉપર ગરમ ઇસ્ત્રી ફેરવવા માંડી. શૌર્યના ચિત્રમાં એક નાનો છોકરો છે. આપણે આવી રીતે એડ કરી શકીએ છીએ. ચલો, આ સરસ મજાનો એક વિભાગ આપેલો છે. અહીંયા જો દિવસ, તો દિવસ તો શું થાય? તો દિવસ તો આપણે દિન લખી શકીએ. અહીં તમે દિન લખવાનો. રળિયામણું તો રળિયામણું તો સુંદર લખી શકો તમે અહીંયા, બરાબર. જમીન તો જમીનની નીચે આપણે શું લખીશું? ચલો, જમીન તો આપણે શું આવે? તમે આમાં જો આપણે તમને મળશે ધરતી. ધરતી મળે છે? કોઈને દેખાય છે ધરતી? જો અહીંયા ત્યાં ઊંધું પકડો તો આ થશે ધરતી. ચલો આગળ જોઈએ અવનવું, તો અવનવું તો નવતર, બરાબર. અને હરખ તો હરખ તો આનંદ. આનંદ ક્યાં ગયો ભાઈ? આનંદ આવી રહ્યો. ચલો, હરખ તો આનંદ. આ સામાનાર્થી આપણે બોક્સમાંથી શોધીને લખવાના છે. ચલો બીજો વિભાગ આવ્યો સુરત તો સૂર્ય આવે, બરાબર. મુશ્કેલી તો મુશ્કેલી તો શું આવશે? તકલીફ આવશે. તકલીફ છે ક્યાંય? મુશ્કેલી તો તકલીફ, તકલીફ ક્યાં ગઈ ભાઈ? તકલીફ આવી રહી, જુઓ આ તકલીફ તમારે અહીંયા લખવાની, બરાબર. પછી અતિશય તો પુષ્કળ, પુષ્કળ આવી રહ્યું, જુઓ પુષ્કળ, બરાબર. અને દુનિયા તો જગત, જગત આવી રહ્યું, જગત આવી રહ્યું. અને નિરાત તો ફુરસદ, તો જો આ ફુરસદ આવી રહી, બરાબર. ચલો આગળ જોઈએ વિભાગ ત્રણ જોઈએ. ડોક તો ગરદન, તો ગરદન ક્યાં ગઈ? તો આવી રહી, જુઓ ગરદન. પછી બીજું છે ભીંજાવું, તો ભીંજાવું તો પલળવું. પછી ત્રીજું છે ગાયબ, ગાયબ તો લોપ, તો લોપ, બરાબર. બળ તો તાકાત આવી રહી. અને ઝૂલો તો હિંચકો, બરાબર, આવી રહ્યો જો ઊંધો. આગળ જોઈએ, હવે અહીંયા તમારે જાતે લખવાનું છે. નદી કિનારે કોઈ પણ એક વિષય વિશે તમારે પાંચ વાક્ય લખવાના છે. નદી કિનારાની સાંજ, તમારા ગામમાં દરજીની દુકાન કે તમારા ઘરનું રસોડું, કે મારા ઘરમાં એક સરસ મજાનું રસોડું છે, રસોડામાં મમ્મી રસોઈ બનાવે છે, રસોડામાં જાત જાત અને ભાત ભાતના મસાલા છે, રસોડામાં ગેસ છે, સ્ટવ છે, સગડી છે, બરાબર. રસોડાના વાસણોના નામ તમે લખી શકો છો આમ કરી તમે, અથવા તમારા ગામમાં દરજીની દુકાનો, દરજીની દુકાન વિશે તમે લખી શકો છો. અને નદી કિનારે તમે ક્યારેય ગયા હોય, તમે ક્યારેક સાંજ વિતાવી હોય સરસ મજાની, તો તેના વિશે લખી શકો છો. આજનું આપણું પર્યાવરણનું પેપર આપણે અહીંયા સંપૂર્ણ સોલ્યુશન સાથે પૂરું કર્યું. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.